શું તમે વજનને ઓછું કરવા માગો છો, ડાયાબિટીસને પણ ઓછું કરવા માગો છો, શરીરમાં વધેલા કોલેસ્ટ્રોલને પણ ઓછું કરવા માગો છો? તો એક રસ્તો સીધો ને સરળ છે, જેને તમારે કોઈ પરિશ્રમ કરવાની જરૂર નથી. આપણે બધા કસરત કરીએ છીએ, ચાલીએ છીએ, દોડીએ છીએ, આમાં એક વસ્તુ છે ને એ કોમન છે. યોગ કરીએ, પ્રાણાયામ કરીએ, એમાં પણ એક વસ્તુ કોમન છે. એનો આજે તમે પ્રેક્ટિકલ કરીને બતાવી. જો ભાઈ, આજે આપણે દિવાસી સળગાવી, બરાબર? આ દિવાસી સળગવાનું મેન કારણ કયું? ઓક્સિજન, બરાબર? તો જો આપણા શરીરમાં વધુ પડતી કેલરી ઇન્જેક્ટ કરી છે, વધુ પડતું જો આપણે ખોરાક ખાધો, ચરબીમાં સંગ્રહ થયો ચરબી પ્રમાણે, તો એને બાળવા માટે શરીરમાં ઓક્સિજનની વધારે જરૂર પડતી હોય છે. આપણે જ્યારે કસરત કરતા હોઈએ, દોડતા હોઈએ છીએ, યોગ કરતા હોઈએ, એ વખતે આપણે શ્વાસ ઊંડા લેતા હોઈએ છીએ. જ્યારે જ્યારે પણ આપણે શ્વાસ ઊંડા લઈએ ત્યારે શરીરમાં ઓક્સિજન વધારે ઇન્હેલ કરીએ છીએ અને વધારે કરેલું ઇન્હેલ ઓક્સિજનને આપણા શરીરમાં કેલરી બાળવાનું વધારે કોમ ફાસ્ટ કરે છે. એટલા માટે કસરત કરવાથી, દોડવાથી વજન ઉતરતું હોય છે, ચાલવાથી ફાસ્ટ વધારે ચાલવાથી વજન ઉતરતું હોય છે. માટે જો તમે ઊંડા શ્વાસ લેવાનું ચાલુ કર્યું, આપણે જેમ ખોરાકની જરૂર છે, પાણીની જરૂર છે, એમ પણ શ્વાસની પણ જરૂર છે, ઓક્સિજનની જરૂર છે. જો તમે ઊંડા શ્વાસ લેવાનું ચાલુ કર્યું મિત્રો, તો તમારો વધેલો ગ્લુકોઝ પણ ડાઉન થઈ શકે છે, વધેલું વજન પણ ઘટી શકે છે અને વધેલું કોલેસ્ટ્રોલ પણ ઘટી શકે છે. શરીરમાં ઉર્જાની સ્ફૂર્તિ આવશે. ઊંડા શ્વાસ લેવાનું આજથી ચાલુ કરો. તમને કોઈ શ્વાસની સમસ્યા ના હોય તો તમે આજથી ઊંડા શ્વાસ લઈ શકો છો. અને સવારે સારામાં સારું, એટલા માટે સવારમાં યોગનો પ્રાણાયામ કરવામાં આવે છે, દોડવાનું આવે છે, કસરત કરવામાં આવે છે. માટે આજથી ઊંડા શ્વાસ લેવાનું ચાલુ કરો. તમારા શરીરમાં રોગોને દૂર કરો, મેદસ્વીતાને દૂર કરો, કોલેસ્ટ્રોલને દૂર કરો, ડાયાબિટીસને દૂર કરો અને તંદુરસ્ત રહેવાનું આજથી જ ચાલુ કરો.